યુવરાજસિંહ જાડેજા ઘણા સમયથી વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે ગુજરાતભરમાં લડત આપી રહ્યા છે. પરીક્ષાઓ રદ થવી કે પરીક્ષાઓની અંદર કંઈ ગેરરીતિ થઈ હોય કે ઘણી બધી કંઈ પણ કૌભાંડની બાબત હોય તો યુવરાજસિંહ જાડેજા ઘણા સમયથી લડત આપી રહ્યા છે. નમસ્કાર. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં તાજેતરમાં ક્લાર્કની ભરતી થઈ, એમાં મોટું કૌભાંડ થયું છે એવો આરોપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ લગાવ્યો છે. અને જાડેજાએ તાજેતરમાં એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ કૌભાંડને લગતા દસ્તાવેજી પુરાવા પણ મીડિયા સમક્ષ રજૂ કર્યા હતા. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Yuvrajsinh Jadeja ઘણા સમયથી વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે ગુજરાતભરમાં લડત આપી રહ્યા છે. પરીક્ષાઓ રદ થવી કે પરીક્ષાઓની અંદર કંઈ ગેરરીતિ થઈ હોય કે ઘણી બધી કંઈ પણ કૌભાંડની બાબત હોય તો યુવરાજસિંહ જાડેજા ઘણા સમયથી લડત આપી રહ્યા છે. હવે તાજેતરમાં એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મીડિયાની સામે દસ્તાવેજી પુરાવો રજૂ કર્યા અને એમણે એવો આરોપ લગાવ્યો કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર તાજેતરમાં એંસી ક્લાર્કની ભરતી કરવામાં આવી, એની અંદર મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે અને આની અંદર સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદનો ઉપયોગ થયો છે. જે પોતાના નજીકના ઓળખીતા પાળખીતા માનીતા લોકોને આની અંદર નોકરી આપી દેવામાં આવી છે અને જે લોકો પરીક્ષા આપી છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અટવાઈ ગયા છે એવો આરોપ યુવરાજસિંહ જાડેજાએ લગાવ્યો છે. યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સની અંદર એવું કીધું કે આ બેંકની અંદર જે એંસી ક્લાર્કોને જે ભરતી કરી દેવામાં આવી એમાં કેટલાક ભાજપ નેતાઓના ઓળખીતા છે તો કેટલાક બેંકના જે અધિકારીઓ છે એના સગાવાલા છે, એટલે એવા વાલા દવલાની નીતિ રાખીને આ લોકોને નોકરી આપી દેવામાં આવી છે. અને સાથે સાથે નોકરી તો આપી દીધી, પરંતુ આ લોકોને નોકરી આપવા માટે નિયમોની અંદર પણ ફેરફાર કરી દેવામાં આવ્યા અને વય મર્યાદાની અંદર, એજ્યુકેશનની અંદર ફેરફાર કરી દીધો અને આ બધાને નોકરી આપી દેવામાં આવી. યુવરાજસિંહે કીધું કે અમે બેંકોની પાસે યાદી માંગી કે આ જે આઈસી ક્લાર્કની ભરતી થઈ છે એની યાદી આપો, પરંતુ બેંકે એ યાદી આપવાનો ઇનકાર કરી દીધો. પરંતુ યુવરાજસિંહે કીધું કે મેં બીજી રીતના યાદી મેળવી લીધી છે અને યુવરાજસિંહે જે એંસી ક્લાર્કના નામ છે એ બધાના નામ પણ બતાવી દીધા હતા અને સાથે સાથે એ કોના સગા થાય છે એ વાત પણ યુવરાજસિંહે આ પ્રેસ કોન્ફરન્સની અંદર કહી દીધી હતી. યુવરાજસિંહે કીધું કે આની અંદર કૌભાંડ એટલું બધું કરવામાં આવ્યું કે નોટિફિકેશન પણ બહાર નહીં પાડવામાં આવ્યું અને સીધી ભરતી કરી દેવામાં આવી.
અને આ બાબતે અમે જ્યારે જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરી, પણ જિલ્લા રજિસ્ટ્રાર કોઈ તપાસ નથી કરતા. અમે જ્યારે બી પૂછવા જઈએ છે ત્યારે એમ કહેવામાં આવે છે કે તપાસ ચાલુ છે અને જે માનીતા લોકો છે એમને બચાવવામાં આવી રહ્યા છે. યુવરાજસિંહે કીધું કે મેં જ્યારે જિલ્લા રજિસ્ટ્રારને અરજી કરી ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે તમારી સહી નથી, અને એ પછી પાછી સહી કરાવડાવી અને એ મતલબમાં વાતને ટાળવાની કોશિશ કરવામાં આવી રહી છે. યુવરાજસિંહે વાત કરી કે બારસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, પરંતુ પોતાના માનીતા ઘરના માણસોને આ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં નોકરી આપી દેવામાં આવી. પણ અમે આગળ લડત આપતા રહીશું અને આ જે પીડિત વિદ્યાર્થીઓ છે એમને સાથે રાખીને કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાનો છું એવું યુવરાજસિંહ જાડેજાએ કીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.